હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટામેટાની ચટણી. આ ચટણી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. શાકની પણ જરૂર ન પડે એવી બને છે આ ચટણી. જો તમારી પાસે ઘરમાં કંઈ શાક ન હોય કે ફટાફટ રસોઈ બનાવવી હોય તો આ ચટણી બનાવી તમે રોટલી, ભાખરી, પરોઠા કે કોઈ પણ ફરસાણ સાથે પણ સર્વ કરી શકો છો. ચટણી બનાવવા માટે મેં અહીં ચાર નંગ ટામેટાં લીધા છે. આ ચટણી બનાવવા માટે આપણે આવા જે હાઇબ્રિડ ટમેટાં હોય તે જ લેવાના છે, દેશી ટમેટાં નહીં લેવાના, કેમ કે દેશી ટમેટામાં પાણીનો ભાગ વધારે હોય છે. તો અહીં મેં ચાર નંગ ટામેટાં લીધા છે અને એક આ રીતે લસણનો ગાંઠ લીધી છે. હવે આ બધી વસ્તુને પહેલાં આપણે શેકવાની છે. ચટણીને આપણે ટામેટાં અને લસણને એને શેકીને બનાવવાની છે. તો આપણે જે રીંગણ શેકવાની જાળી આવે તે લઈ લીધી છે, તેને આપણે ગેસ પર રાખી દઈશું. અને જો તમારે ગેસ ખરાબ ન થાય તે રીતે બનાવવી હોય તો ગેસના બર્નરની સાઈડમાં થોડુંક ફોઇલ પેપર લગાવી દેવાનું. જે નીચેનો ભાગ હોય તે નીચે રહે તે રીતે આપણે આમ બધા ટમેટાને આ રીતે ગોઠવી દઈશું. અને એક સાઈડમાં આપણે લસણને પણ મૂકી દઈશું, એટલે લસણ પણ સાથે શેકાઈ જાય. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે ટામેટાને શેકાવા દઈશું. આપણે ટામેટાં શેકાય ત્યાં સુધીમાં આપણે એક નંગ મેં આ રીતે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને આપણે કાપી લઈશું. તો હવે આપણે લસણને અને ટામેટાને નીચેની સાઈડ શેકાઈ ગયા તો થોડાક ફેરવી લઈશું. તો લસણ પણ આપણું એક સાઈડ શેકાઈ ગયું છે, તો તેને આ રીતે ફેરવી લઈશું. અને ટામેટાં પણ જો નીચેની સાઈડ શેકાઈ ગયા હોય તો તેને આ રીતે આપણે પલટાવી દેવાના. ટામેટાં નીચેની સાઈડથી બરાબર શેકાશે ને તો જ એની છાલ ઉતરશે, એટલે નીચેની સાઈડ બરાબર શેકાવા દેવાના. આપણા બધા જ ટામેટાં નીચેથી સરસ શેકાઈ ગયા છે. લસણ પણ સરસ શેકાઈ ગયું છે, તો લસણને આપણે એક સાઈડમાં લઈ લેશું અને ટામેટાને શેકાવા દઈશું. આપણે ડુંગળીને સ્લાઇસમાં કાપી લીધી છે. હવે આપણે આ બે મરચી લીધી છે, તેને પણ આપણે કાપી લઈશું. આ રીતે આપણે મરચીને કાપી લીધી છે. હવે તે જ રીતે આપણે આદુને પણ કાપી લઈશું. તો આપણે મરચી અને આદુને આ રીતે કટિંગ કરી લીધું છે. હવે જે આપણે લસણ શેકેલું છે તેને પણ આપણે ફોલી લઈશું.
તો શેકેલા લસણને આ રીતે કળી અલગ કરી તેને આપણે ફોલી લઈશું. આ રીતે બધું જ લસણને આપણે ફોલી લેવાનું છે. લસણ પણ આ રીતે સરસ ફોલાઈ ગયું છે અને ત્યાં સુધીમાં આપણા ટામેટાં પણ હવે બરાબર શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી આ ટામેટાને થોડીક વાર માટે ઠંડા થવા દઈશું. ટામેટાં થાય ત્યાં સુધીમાં આપણે ડુંગળી, મરચી, આદું અને લસણને ત્રણેયને પીસી લઈશું. તો આ ચટણી આજે આપણે આ ચોપરમાં બનાવવાના છીએ. આ ચટણી તમે ચોપરની જગ્યાએ મિક્સરમાં પણ બનાવી શકો, પણ મિક્સરને આપણે એકદમ ક્રશ ન થઈ જવું જોઈએ એ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાની. તો આપણે ચોપરમાં પહેલાં આપણે આ ડુંગળી નાખી દઈશું, તેને આપણે પીસી લઈશું. ડુંગળીને પહેલાં આપણે ચોપરમાં નાખી અને પીસી લઈશું. તો આ ચટણી ચોપરમાં બનાવીએ તો તેમાંથી પાણી જરા પણ છૂટું નહીં પડે. તો આપણે જો ચોપરમાં આ રીતે ડુંગળી એકદમ ઝીણી ચોપ થઈ ગઈ છે. હવે તેમાં આપણે આદુ, લસણ અને મરચાંને પણ સાથે ચોપ કરી લઈશું. તો આને પણ આપણે આની સાથે પીસી લઈશું. તો આપણી બધી જ વસ્તુ સરસ ચોપ થઈ ગઈ છે અને ત્યાં સુધીમાં આપણા હવે ટામેટાં પણ ઠંડા થઈ ગયા છે. તો આપણે આ બધી જ વસ્તુને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આ પીસેલી પેસ્ટને આપણે થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે જે આપણા ટામેટાં ઠંડા થઈ ગયા છે તેને આપણે ઉપરથી છાલ કાઢી લઈશું. આપણા ટામેટાં બધાની છાલ ઉતરી ગઈ છે. તો આ જે નીચેનો વ્હાઈટ ભાગ હોય એ ભાગમાંથી થોડોક એ ભાગ કડક હોય એટલે એ ભાગ થોડોક આપણે આ રીતે છરીની મદદથી કાપી નાખીશું અને એને કાઢી લઈશું. હવે આ ટામેટાને આપણે થોડાક મીડિયમ એવા પીસ કરી લઈશું. આ રીતે થોડાક પીસ કરી લઈશું એટલે ચોપરમાં ફટાફટ એ પીસાઈ જાય. આપણે બધા ટામેટાને આપણે આ રીતે પીસ કરી લીધા છે. આને પણ આપણે ચોપરમાં પીસી લઈશું. બધા ટામેટાને આપણે આ રીતે ચોપરમાં ઉમેરી દઈશું. તો આપણે ટામેટાં પણ સરસ આ રીતે ચોપ થઈ ગયા છે. તેમાં આપણે લીલા ધાણા લીધા છે તે નાખી અને ફરીથી આપણે થોડીક વાર માટે એને ચોપ કરી લઈશું એટલે લીલા ધાણા પણ સરસ મિક્સ થઈ જાય. આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે અને તેને આપણે આ ડુંગળી અને આદુ લસણ હતા તેની સાથે નાખી દઈશું.
તો હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ ચટણી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બને છે અને એકવાર આ ચટણી બનાવશો તો તમારે ઘરે વારંવાર આ ચટણી બનાવીને સ્ટોર કરીને રાખવી પડશે. તો આ ચટણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડોક સંચળ પાવડર નાખીશું, એક ચમચી જીરું પાવડર નાખીશું, અડધી ચમચી ચાટ મસાલો નાખીશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. અને જો તમારે ચટણી થોડીક સ્પાઇસી બનાવવી હોય તો એક ચમચી જેટલો તીખા લાલ મરચાંનો પાવડર નાખીશું. તેમાં અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું અને ચટણીને એકદમ ખાટો મીઠો અને તીખો એવો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ નાખીશું. મિક્સ કરી દઈશું. તો આપણે ચટણીની બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણા આના પર થોડુંક ગરમ કરીને તેલ નાખીશું. ગરમ તેલ નાખીએ તેના માટે આપણે ઓઇલ ઓઇલ વાપરશું. જો ઓલિવ ઓઇલ ના હોય તો તેની જગ્યાએ સિંગ તેલ કે રાઈનું તેલ, ગમે તેલ તમે ખાતા હોય તે પણ વાપરી શકો. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે ચપટી હિંગ નાખી દઈશું અને આ તેલને આપણે ચટણી પર નાખી દઈશું. હવે આ ચટણીને આપણે મિક્સ કરી દઈશું. તો આપણે આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આ ચટણીને હવે આપણે સર્વ કરી લઈશું. આ ચટણી તમે સવારના નાસ્તામાં કે સવારની ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચમાં પણ આપી શકો છો. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ટામેટાની ચટણી તમે એકવાર ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરો.